ઘરની માલકો તમે હવારમાં જાગો, મા શબ્દો બોલો, મમ્મી બોલો. મમ્મી એટલે શું કહેવામાં, લાશ કહેવામાં આવે છે, મરી ગયેલી. હું તો અભણ છું, એકડો ભણેલ નથી. લાશ. આ વિદેશમાં મમ્મીને બધું કાઢી લે માજેથી. મમ્મી હોય કે મમ્મીનો ઘરવાળો હોય, એ એના બધો મસાલો કાઢી લે, પછી એ બધું એમાં ભરી દે અને નકરું હાથ પીંદે દે અને પછી એને ચોકસમાં રાખે અને બાર મહિને કેમ કે એનું ભેળું થાય ને બધું એનું ઉજવતા થાય. આ મમ્મી એટલે લાશ, સમજી ગયા ને તમે? લાશ. બાપને ડેડો કે છે, કયો ડેડો એ જ નથી ખબર પડતી. ડેડો ડેડો ન કહે, બાપને બાપ કહેવાય. અને માને આવી માય નથી કહેતી, શું કે મૌન? હા બોલો, કે કે છે હા હું સાસ કે એ સાસ તો ખાવામાં કામ આવે. જરીક સમજો, તમે ભણ્યા છો પણ આંધળો વણાય ને વાસડો જ આવે. આ જ્ઞાન રાખો. અને બીજી વાત, તમે મોટી મોટી વાતો કરો, મારા ઘરમાં ગીતા છે ને હું ગીતાના પાઠ કરું, રામાયણના કરું છું, હરિરસના કરું, તો તમે એટલું જો હરિરસના ગીતાના રામાયણના પાઠ ભણતા ને તો અહીંયા ખબર પડી જાય છે. સમજી લેજો. અહીંયા એવી દીકરીઓ આવે છે કે હાથમાં રામાયણ હોય, ગીતા હોય, અહીંયા બેઠી બેઠી પાઠ ભણતી હોય, તઈ અમને થઈ જાય કે આના મા બાપના સંસ્કાર છે. આ પાઠ કરો ને તમારો વસ્તારે હારો થશે. ખેર વાંધો નહીં, હું કોઈ તમને સુધારો નથી માંગતા. લાખોમાં તમે એક સુધરો તો મારા માટે લાખો છો. અને આવા કરતા રહે મોગલ કરતા રાખે, પણ વાહે એટલું ધ્યાન રાખો, કાંઈ રહેશે નહીં. આ મોબાઈલ એટલી હાનિકાર, આ બીજા જ નહીં કે બીજા જ મોટી મોટી કરશે આમ આમ ગલગલિયા. હું તમને સાચું કહું છું કે સત્ય બહુ કડવું છે, મારે લેવું નથી, પણ તમારી પાસે રૂપિયો છે બચાવો ને, કોઈ દ્યો નહીં તો કાંઈ નહીં, પણ તમારે હશે કામ આવશે. હું કામ તમે આ ખોટા ખર્ચા કરો છો? મોગલ એમ નથી કેતી, મોગલ તમારા ભાવની ભૂખ. આને હું હોના ચાંદની રૂપિયાને ક્યાંય ભરવા જવું છે? લેતા મુબારક છે ને ભલે ઢહડતા રહીએ, પણ કોઈ ધામ માથે રૂપિયો મૂકો કેટલું પાપ છે. આ ધંધો છે, લેતાય ભલે લેતા એને મુબારક છે, પણ આ મોગલ એ નથી. અહીંયા સંચાલન આ કરે છે. હું માગીને બીડી પીવું છું ભાઈ, પણ જરીક તમે સમજો, રૂપિયા તમે હાચવી રાખો. બીજું, રૂપિયા તમે લાખો કરોડો કમાઓ, તમે પગારદાર હોય, ઓફિસર હોય, એન્જિનિયર હોય, મોટા ડોક્ટર હોય કે મોટા તમે અધિકારી હોય કે ટકનું લેવીને ખાતા, રૂપિયો આયા રખાય. આયા જો આ ઢાંકણ વાળા અમે માગીને કોક પહેરાવે છે ને આવા રખાય. લક્ષ્મી આયા રહીએ. આ હૃદય છે, આ જોત છે અને આ લક્ષ્મી છે. લક્ષ્મીને વાહે રાખો ને અવળા રસ્તે જાય, જાંગ માથે રાખો ને અવળા રસ્તે જાય. જરીક સમજો, હું કોઈ સુધારવા નથી માંગતો. પછી તમે શું કે અમારા ઘરમાં લક્ષ્મી ન ટકે, ક્યાં ટકે? તમે વાહે ભરાવીને આવો લક્ષ્મી. આ ન કરો તો તમે હાચવો. કોઈ બાજવામાં જાય, અવળા રસ્તે જાય, કોઈક મારા જવાનું ઉધારા દો તો હાવ જાય. એટલે સમજો, લક્ષ્મી તમે આયા રાખો, કોઈ દી લક્ષ્મી ખૂટશે નહીં. એ લક્ષ્મી વહુ થાય ને રહીએ, એ ખૂટે નહીં. ખેર વાંધો નહીં, હું કોઈ સુધારવા નથી માંગતો, પણ હું તમને એક દેશી શબ્દોમાં કહું છું. એટલે બાપુનો મોગલધામથી આદેશ છે. બીજી વાત, બીજી વાત કે તમે મોગલધામે આવો છો બાપ, અહીં કાંઈ લઈને ન આવો, કારણ કે અહીંયા ગુપ્તો વસ્તુ જ લેવામાં આવે છે, નામવાળી હું લેતો નથી. ગાડી આવે તો નામવાળી બહાર કાઢું છું. કે જે માણસ કરતા એને કરવા દ્યો, પણ તમારા ઘરની માલિકો તમે ધૂપ ફેરવો, તમારો પરિવાર સુખી થાય છે, તમારા ઘરમાં અવળા રસ્તે કોઈ દી ધન નહીં જાય, બરકત રહેશે. પણ જરીક આપણી સંસ્કૃતિ જાળવો. આ ભારત દેશ છે, આને મા કહેવામાં આવે છે, આ સંસ્કૃતિનો દેશ છે, આ ઋષિઓનો દેશ છે. જરીક સમજો, ક્યાંક આ ધરતી માથે દાતારો સુરવીરો થઈ ગયા છે, સંતો મંતો ક્યાંક થઈ ગયા છે, જતી સતી આ ઈ ધરતી છે. કચ્છ કાઠિયાવાડની ધરતીનો એક એક તમે પથ્થર ઉપાડો તો ઇતિહાસ નીકળે. આ ઈ ધરતી છે.